નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સામાન્ય રીતે ગણેશ મહોત્સવમાં ગણેશજીની પૂજા અર્ચના કર્યા બાદ અમુક સમયાંતરે ગણેશજીની પ્રતિમાને વિસર્જિત કરી દેવામાં આવે છે. જો કે હિંમતનગરમાં એક જગ્યા એવી પણ છે કે જ્યાં માત્ર ને માત્ર ગણેશજીનું સર્જન જ થાય છે, વિસર્જન કદી પણ નહીં. દસ દિવસના ગણેશ મહોત્સવમાં લોકો એક ઇંચથી માંડીને દસથી પંદર ફૂટ ઊંચી ગણેશજીની પ્રતિમાના સ્થાપન કરી તેને વિસર્જિત કરી દે છે, પરંતુ હિંમતનગરના કલાકાર હિતેશ પંચાલ આ બધાથી કંઈક અલગ જ છે. તેમના માટે ગણેશજીની ભક્તિ એટલે વિસર્જન નહીં, પરંતુ સર્જન. તેઓ ગણેશજીના પરમ ભક્ત છે અને ખાસ કરીને ગણેશ મહોત્સવના દિવસોમાં તે ગણેશજીના વિવિધ ચિત્રો તૈયાર કરે છે. આ વખતે તેમણે અલગ અલગ ન્યૂઝપેપર ઉપર ગણેશજીના ચિત્રો દોરેલા. તેમના મતે લોકો માટે ન્યૂઝપેપર એ અભિન્ન અંગ છે અને આ અખબારોમાં જો ગણેશજીના દર્શન થઈ જાય તો લોકોના દિવસ સહિત વર્ષ આખું સુધરી જાય છે અને તે માટે તેમણે ન્યૂઝપેપર ઉપર ગણેશજીના ચિત્રો કંડારેલા છે.
પહેલાં તો એ જ કહીશ કે ગણપતિ દરેકના કોઈ બી શુભ કાર્યમાં પહેલાં આપણે ગણપતિને યાદ કરીએ જ છીએ. તો મારા જીવનમાં પણ હું કંઈ પણ કાર્ય કરું છું તો પહેલાં ગણેશજીને યાદ કરું છું. તો દર વર્ષે હું કંઈક ને કંઈક ગણપતિ વિશે, ગણેશ ઉત્સવ પર કંઈક ને કંઈક નવું આર્ટનું હું સર્જન કરું છું. લગભગ પોસ્ટકાર્ડ ઉપર ગઈ સાલ કર્યા હતો, તો આ વર્ષે મને કંઈક નવું મગજમાં આવ્યું કે ચલો આજે ગણપતિની કંઈક એવી પ્રતિમા આપણે કંડારીએ કે જે યાદગીરી રહી જાય. તો મેં આ વખતે ન્યૂઝપેપર ઉપર દસ જેટલા અલગ અલગ વાજિંત્રો વગાડતા, પછી નૃત્ય કરતા, જે મારા દિલમાં મગજમાં જે આવ્યું કે ભાઈ ચલો આજે આ ગણપતિનું સ્વરૂપ આજે આપણે બનાવવું છે, તો મેં એ બનાવ્યું છે. પછી એક ગણપતિ મેં ડોટ પેઇન્ટિંગથી બનાવ્યા છે, જે ઝીણા ઝીણા ડોટ કરીને મેં, લગભગ એનો મને બહુ સમય લાગ્યો હતો બનાવતા. પણ એ રીતે મેં અલગ અલગ બહુ બધા દર વર્ષે હું ગણપતિની આરાધના આ રીતે કરતો રહું છું.
હિતેશ પંચાલે વ્હાઇટ પેપર પર પણ આ રીતે કટરની મદદથી ગણેશજીના ચિત્રો કોતરીને પોતાની અનોખી રીતે ગણેશજીની આરાધના કરી છે. ત્યારે વિસર્જન નહીં પરંતુ સર્જન કરવાની તેમની કલાકારીને તેના મિત્રો સહિત આજુબાજુના લોકો પણ બિરદાવી રહ્યા છે અને એક કલાકાર પોતાની કલાથી માત્ર સર્જન જ કરે, વિસર્જન શબ્દ એ તેના શબ્દકોશમાં ન હોય તેવું તેઓ જણાવી રહ્યા છે.
આમ જનરલી જોઈએ તો આપણે દર વર્ષની જેમ અ, ગણેશ ચતુર્થીમાં ગણેશ બેસાડીએ છીએ અને અનંત ચૌદસના દિવસે એમનું આપણે વિસર્જન કરીએ છીએ. પણ અમારી અહીં સોસાયટીમાં હિતેશભાઈ પંચાલ જે રહે છે એ વિસર્જન નહીં પણ આજે એ લોકો અ, એ વ્યક્તિ આજે પેપર કટિંગમાંથી ને બીજા <clears throat> ઘણી પ્રવૃત્તિઓમાંથી કટિંગ કરીને સરસ ગણપતિનું સર્જન કરે છે. એટલે અ, આખો એમનો કોન્સેપ્ટ જ જુદો છે. લોકો જ્યારે જે સમયે ગણપતિનું વિસર્જન કરે ત્યારે એ ગણપતિનું સર્જન કરી અને વિવિધ આકારો આપીને એમનું સરસ અ, સારું કામ કરે છે.
કહી શકાય કે અનોખી રીતે આરાધના કરે છે.
હા, એમની આરાધનાની આખી રીત જ અલગ છે. બી.
કે ગણપતિને વિદાય આપવી અને ગણપતિને આપણા ઘેર રાખવા એ આખું ઘણો ડિફરન્ટ છે.
કોઈ પણ સારા કામ વખતે ગણેશજીનું નામ લઈને જ કાર્યની શુભ શરૂઆત કરવામાં આવે છે, ત્યારે હિતેશભાઈ આખા વર્ષ દરમિયાન ગણેશજીના અલગ અલગ ચિત્રો કાગળ પર, કેનવાસ પર કંડારીને પોતાની રીતે ગણેશજીનું આખું વર્ષ જાણે કે આરાધના કરતા રહે છે તેમ લાગી રહ્યું છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.